કચ્છના માંડવી તાલુકામાં GHCL Limited કંપની સામે સ્થાનિક લોકોનો વિરોધ ઉગ્ર બન્યો. પ્રાપ્ત માહિતી અનુસાર કચ્છના માંડવી તાલુકામાં આવેલ GHCL કંપની સામે સ્થાનિકોનો વિરોધ ઉગ્ર થયો છે. વીસ ગામોના લોકો કાળા વાવટા, પ્લેકાર્ડ અને બેનર સાથે રેલી યોજીને માંડવી મામલતદાર કચેરી સુધી જઈને આવેદનપત્ર પાઠવીને વિરોધ નોંધાવ્યો. સ્થાનિકો છેલ્લા સાડા ત્રણ વર્ષથી GHCL Limited કંપનીના પ્રોજેક્ટ સામે વિરોધ કરી રહ્યા છે. તેઓનો આક્ષેપ છે કે કંપનીના પ્રોજેક્ટના કારણે પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે અને સ્થાનિક લોકોના જીવન પર પ્રતિકૂળ અસર પડી રહી છે. વિરોધ પ્રદર્શન દરમિયાન લોકો કાળા વાવટા લહેરાવીને અને પ્લે કાર્ડ પર નારા લખીને પોતાની નારાજગી વ્યક્ત કરી હતી. બેનરો પર કંપનીના પ્રોજેક્ટ બંધ કરવાની માંગણી કરવામાં આવી. આ વિરોધ પ્રદર્શનનું આયોજન સ્થાનિક સમાજના નેતાઓ અને પર્યાવરણ પ્રેમીઓ દ્વારા કરવામાં આવ્યું. તેઓનું કહેવું છે કે GHCL Limited કંપનીએ પર્યાવરણને નુકસાન પહોંચાડીને સ્થાનિકોના જીવનને જોખમમાં મૂકી દીધું છે. સ્થાનિકોનું કહેવું છે કે તેઓ આ પ્રોજેક્ટને કારણે પોતાના જીવન અને જીવન માર્ગ પર પડતી પ્રતિકૂળ અસરને લઈને ચિંતિત છે. તેઓએ સરકારને આ પ્રોજેક્ટ બંધ કરવાની માંગણી કરી છે અને જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો તેઓ આંદોલનને વધુ ઉગ્ર બનાવવાની ચેતવણી આપી છે. આ વિરોધ પ્રદર્શનને લઈને સ્થાનિક પોલીસ અને પ્રશાસન પણ સતર્ક છે અને શાંતિ જળવાઈ રહે તે માટે જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને આંદોલનકારીઓએ શાંતિપૂર્ણ રીતે પોતાનો વિરોધ વ્યક્ત કર્યો.
આવતીકાલની જો વાત કરીએ તો જે બફર ઝોનમાં આવતા ગામડાઓ છે, જે આ હેવી કેમિકલ લિમિટેડનો પ્લાન્ટ આવી રહ્યો છે, ઝેરી કંપનીનો વિનાશ કરવા માટે કચ્છના પશ્ચિમ દરિયા કિનારાનો, એના વિરોધમાં આવતીકાલે અમે એક રેલીનું આયોજન કર્યું છે. આ રેલી મુખ્ય કંપનીનો જ્યાં પ્લાન્ટ આવવાનો છે એટલે કે બાળા ગામ, ત્યાંથી પ્રસ્થાન કરશે અને ત્યારબાદ આમાં આવતા બાવીસ અલગ અલગ બફર ઝોનના ગામડાઓ એમાં જોડાશે અને સ્થાનિકે મામલતદાર કચેરીએ અમે આવેદનપત્ર આપવાના છીએ, જેમાં મોટરસાઇકલો હશે, ફોર વ્હીલર હશે, પગપાળા લોકો હશે, પ્લેકાર્ડ, કાળા વાવટા અને બેનર કે અમારું પર્યાવરણ, અમારી ખેતી, અમારું પશુપાલન, આ બધું કોઈ પણ ભોગે અમે બચાવશું સૂત્રોચ્ચાર સાથે આ રેલી કરવામાં આવશે. આ રેલી ઉપર અંદાજિત સંખ્યા ચારસોથી પાંચસોની હશે. ત્યારે આપના ન્યૂઝના માધ્યમથી હું એવું આહવાન કરવા માગું છું કે આ કોઈ વીસ પચીસ ગામોનો કે હજારો પબ્લિકનો વિષય નથી. આવી કંપનીઓ આવશે તો આપણા તાલુકાને નષ્ટ કરશે. એટલે આ પ્રશ્ન પશ્ચિમી દરિયા કિનારાનો છે, એટલે માંડવી શહેર નહીં કે કોઈ એના તાલુકાના ગામડાઓ નહીં, પણ હું તમામને આ વખતે હું અને મારી ટીમ વતીથી અને વ્યક્તિગત રીતે હું વિનંતી કરીને આહવાન કરું છું કે આવતીકાલની અમારી રેલીમાં આપ જોડાશો, બહોળી સંખ્યામાં જોડાઓ અને આ રેલીમાં અમને સાથ આપો. આપણું પર્યાવરણ, આપણી રોજગારી, આપણું બધું બચી શકે.
અને એક સ્પષ્ટતા અને નોંધ સાથે કે આ રેલી કોઈ રાજકીય નથી, કોઈ પક્ષની નથી, કોઈ શખ્સની નથી. આ રેલી ફક્ત અને ફક્ત પ્રજાનો અવાજ બુલંદ કરવા માટેની છે. અને એવી પ્રજા કે દિવસમાં ત્રણસો કે ચારસો રૂપિયા મૂલ મજૂરી કરી અને પોતાનું પેટીયું રડે છે, એ પ્રજાનો અવાજ જ્યારે કોઈ સાંભળતું નથી વહીવટીતંત્ર દ્વારા સાડા ત્રણ ત્રણ વર્ષ થયા, ત્યારે આ જરૂરત પડી છે અને એ પ્રજા હવે રોડ ઉપર આવશે અને જો જરૂરત પડશે તો આવનારા સમયમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરી અને આ કંપનીને મોઢાની છાકટ ખવડાવશું, એ અમે વચન આપીએ છીએ.